સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસમાં સદસ્યો જોડાવા અને અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાવા માટે નાગરિકોને અપીલ કરવામાં આવી હતી અને નાગરિકો સામે થઈ રહેલા અત્યાચારો મામલે સરકાર સામે આંદોલન કરવા માટેની કોંગ્રેસ દ્વારા હાકલ કરાઈ હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોંગ્રેસમાં સદસ્યો જોડાવા માટે અભિયાન હાથ ધરાયું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાવા માટે નાગરિકોને અપીલ કરવામાં આવી હતી અને નાગરિકો સામે થઈ રહેલા અત્યાચારો મામલે સરકાર સામે આંદોલન કરવા માટેની કોંગ્રેસ દ્વારા હાકલ ઘર ઘર સુધી જઈ મોટી સંખ્યામાં કોંગ્રેસ સાથે લોકો જોડાયા હતા, જેને લઈને આગામી સમયમાં કોંગ્રેસ કાર્યક્રમો કરશે. પ્રજાને થઈ રહેલા ન્યાય, અન્યાય અને લોકોને અવાજ અને સરકાર સુધી પહોંચાડવા અંગે કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં પણ રણનીતિ નક્કી કરાશે તેમ તેમણે જણાવ્યું હતું.
સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉદનાવાળા, શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.